ધારાસભ્ય chaitar vasavaને આજે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા. પોલીસ દ્વારા રિમાન્ડ અરજી મૂકી રિમાન્ડની માગણી કરવામાં આવી. 14 દિવસની આ રિમાન્ડ અરજી હતી, પરંતુ એક શબ્દ કે chaitar vasava ઢોંગી છે આ આવ્યો અને ફરીથી રાજનીતિ ગરમ થઈ રહી છે. તેની આજે આપણે વાત કરીએ અને કેટલા દિવસના રિમાન્ડ મળ્યા ચૈતર વસાવાને, કયા મુદ્દા ઉપર મળ્યા, કઈ દલીલો રહી તેની વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ગઈકાલે એટલે કે 14 ડિસેમ્બરના રોજ પોતે આત્મસમર્પણ કર્યું. પોલીસે ધરપકડ કરી. આત્મસમર્પણ સમયે મોટી સંખ્યામાં તેના કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે રહ્યા હતા. પોલીસ સાથે ઘર્ષણ થયું. બાદમાં તેમને Dediyapada police સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી. પરંતુ બની શકે કે કદાચ ગઈકાલે બનેલા હાઈ વોલ્ટેજ ડ્રામાના માહોલના કારણે પોલીસે તેમને રાજપીપળા એલસીબીની કચેરી ખાતે રાખવાનું સમજ્યું છે મુનાસિબ. તેમને રાજપીપળાથી સવારે આજે ડેડિયાપાડા કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે લાવવામાં આવ્યા અને તેમને ડેડિયાપાડાની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે chaitar vasava પક્ષે દલીલો કરી રહ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા અને વકીલ gopal italiya. આ મામલે લાંબી દલીલો બાદ કોર્ટે 3 દિવસના રિમાન્ડ ચૈતર વસાવાના મંજૂર કર્યા છે. આમ કહીએ તો 18 તારીખ સુધી chaitar vasava પોલીસ રિમાન્ડ હેઠળ રહેશે. પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે, પોલીસ દ્વારા માહિતીઓ એકત્રિત કરવામાં આવશે. પોલીસની દલીલ હતી કે ફાયરિંગમાં વપરાયેલું હથિયાર અને તેમના કપડાને કબજે લેવા માટે અને તેઓ શા માટે આ ઘટનાને અંજામ આપતા હતા તે સહિતના પાસાઓની તપાસ માટે તેમના રિમાન્ડની જરૂર છે. પરંતુ પોલીસે આ રિમાન્ડ અરજીમાં ચૈતર વસાવાને ઢોંગી ગણાવ્યા તે વાત ગોપાલ ઇટાલિયાએ બહાર આવીને કરી. કોર્ટની બહાર આવતાની સાથે ફરીથી રાજનીતિ ગરમ થવા લાગી, કારણ કે ચૈતર વસાવાને જે પ્રકારે રિમાન્ડ માટે મુદ્દાઓ મૂકવામાં આવ્યા તેને રાજકીય પ્રેરિત અને રાજકીય ષડયંત્રના કારણે નોંધાયેલા ગુનાનું પરિણામ કહેવામાં આવ્યું gopal italiya દ્વારા. સાંભળો ગોપાલ ઇટાલિયાના આક્ષેપો.
પોલીસે જે શબ્દો રિમાન્ડ અરજીમાં માનની ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે. પોલીસે એવું લખ્યું છે કે આ કામના આરોપી એટલે કે ચૈતરભાઈ ઢોંગી છે, જે બિલકુલ સ્વીકારી ન શકાય એવી એકદમ નિમ્ન કક્ષાની બાબતો અંદર લખાઈને આવી છે. મેં નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે એક ચૂંટાયેલા 1 લાખ મતથી ચૂંટાયેલા ધારાસભ્યને ઢોંગી કહેવા એ બતાવે છે કે પોલીસની પાછળ કોઈ રાજકીય ઈશારાઓ કે રાજકીય આકાઓ હશે. એમ રાજકીય આકાઓના ઈશારે આવા નિમ્ન શબ્દો ધારાસભ્ય વિશે કોર્ટમાં વાપર્યા એ બદલ મેં નામદાર કોર્ટનું ધ્યાન પણ દોર્યું છે. કોર્ટે એ બાબતનું ધ્યાન પણ સંજ્ઞાન લીધું છે અને અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે.
આ હતા ગોપાલ ઇટાલિયાના આરોપો, જેમાં તેમણે કહ્યું કે chaitar vasava માટે જે નિમ્ન કક્ષાના કહેવાય તેવા આરોપો અને શબ્દોનું પ્રયોજન કરવામાં આવ્યું છે, જે સૂચવે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા તેમને પ્રતાડિત કરવા માટે ક્યાંક ને ક્યાંક આ ષડયંત્ર સત્તા દ્વારા કરવામાં આવ્યું છે. ગોપાલ ઇટાલિયાની વાત માનીએ તો તેમણે કહ્યું કે ફરિયાદીએ જે ફરિયાદ કરી છે તેની પાછળ પણ ક્યાંક ને ક્યાંક રાજકીય ષડયંત્ર હોઈ શકે છે, કારણ કે આદિવાસી નેતાઓને લાગે છે કે આ જુવાન જોધ આવી અને ચૂંટણી લડી ગયો, અમે આટલા વર્ષોથી રાજકારણ કરીએ છીએ, પરંતુ હવે અમારું રાજકારણ જોખમમાં છે, કારણ કે chaitar vasava જીતી ગયા અને ધારાસભ્ય બન્યા છે. માટે આ ઘટનાને અંજામ આપવા માટે એક ષડયંત્ર રચવામાં આવ્યું અને ખોટા આરોપમાં ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા. ખેર, દરેક અપડેટ આપને આપતા રહીશું. 18 તારીખ સુધી chaitar vasava પોલીસ રિમાન્ડમાં રહેશે. દરમિયાનના જે કોઈ અપડેટ હશે, બાદમાં જે કોઈ અપડેટ આવશે, chaitar vasava વિશેની પડે પડની વિગતો, અંદરની માહિતીઓ અને પડદા પાછળની કહાનીઓ આપના સુધી રાખીએ છીએ. ત્યારે Navajivan Newsની આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.